મિત્રો, એક એમઝેડની બેટરીમાં બેસ્ટ આઇટમ આવી છે, જે આનો ભાવ પહેલાં પાંચસો પચાસ હતો, પછી ચારસો નેવું થયો, પછી ચારસો પચાસ થયો, અત્યારે ત્રણસો પચાસ રૂપિયામાં સ્કીમ છે. ખાલી ત્રણસો પચાસ રૂપિયામાં આવશે. આનું અંજવાળું છે બહુ લોંગ જશે, પ્લસ અંજવાળું ફેલાશે વધારે. અને મેન અત્યારે સિંહ જોવા માટે, વાડીમાં પાણી વાળવા માટે, પ્લસ રોજડા ભગાડવા માટે, પ્લસ રાત્રે વોકિંગમાં લઈ જવા માટે બેસ્ટ આનો ઉપયોગ થાય છે. ત્રણસો પચાસ રૂપિયા છે અને બાર ગામ હોમ ડિલિવરી જોઈએ તો હોમ ડિલિવરી પણ મોકલી આપીએ છીએ. જે અત્યારે દુકાનમાં હું છું, દુકાનમાં એકદમ અંધારું કરી અને લાઈવ તમને બતાડું છું કેવું અંજવાળું પડે છે. આ અંધારું મેં કરી નાખ્યું, આ મેં ચાલુ કરી, આ લોંગ એટલી સેટ જાય ને આમ કરો એટલે આ બ્રોડ થાય, એટલે અંજવાળું પણ પુષ્કળ આનું ફેલાશે. આ રીતે કરો એટલે આ લોંગ થશે આ રીતે. અને બ્લિંકિંગ કરવું હોય તો બ્લિંક પણ થશે. આ બ્લિંકિંગ એકદમ ટોપ આઇટમ છે. ત્રણસો પચાસ રૂપિયા. બાર ગામ હોમ ડિલિવરી જોઈએ તો હોમ ડિલિવરી પણ મળી જશે. જેનું અંજવાળું એકદમ જોરદાર પડે છે અને મેટલ બોડીમાં છે. આખી બેટરી છે મેટલ બોડીમાં છે અને સી પિન આવશે, સી પિન પણ આમાં સાથે આવશે અને એક સુટકેસ એમની સાથે આવશે, જે આ રીતની સુટકેસ આવે છે, ફાઈબરની સુટકેસ સાથે આવશે અને કોડ વાયરાનો સી પિનનો સાથે આવશે. એટલે આનું અંજવાળું છે એકદમ જોરદાર પડશે. જે આ દુકાન ચોસઠ ફૂટ લાંબી છે, ચોસઠ ફૂટમાં આખી દુકાનનું કવર કરી લેશે, એટલું આનું બેસ્ટ રિઝલ્ટ છે. એકદમ અંધારું છે દુકાનમાં, ફૂલ અંજવાળું પડશે. લોંગ પણ બહુ દૂર સુધી જશે. ત્રણસો પચાસ.